હે કુંવારા કમખામાં બોલે છે કોયલ રાણી, મને કેતા આવે લાજુ, મારે થાવું છે પટરાણી. ઓ બેની બા મૈયા રમા, મનડું નથી લાગતું. એ ભઈલા, આ ગોરદાદા ક્યારે આવશે?
એ હમણાં આવતા દિવસે કાંઈક થયું હોય છે એમને.
બહુ વાર લગાડી.
એ આ બધું શું વાયદું છે? આ છોડીને ઘરમાં લઈ જાઓ, હમણાં જાન પહોંચશે અહીંયા.
એ પણ તમારે કામ મોડું છું.
એ મારે મોટરસાયકલમાં હવા વાગી હતી એટલે મોડું થઈ ગયું.
એ હારું, હાલ બોલ.
હા, તમે બધી તૈયારી કરો, હાલો.
એ હા, મારે સી ખબર મારો વજન વધી ગયો હોય તો સી ખબર. હવે મોટરસાયકલમાં હવા વાગી એટલે મોડું થઈ ગયું મારે.
એવા ઉનાળાના ચાર ચાર મહિના આયા, એવા તડકાના લગનિયા લીધા, એ મારા બાપા ઢોલે રમે, એવા મગન ભાઈ પણવા આયા, એવા ઉનાળાના ચાર ચાર મહિના એ તડકામ લગન લીધા. એટલે તું છત્રી હરખી રાખને કોડા.
લે.
બાપા આને કયો ને છત્રી હરખી રાખે.
એટલે છત્રી હરખી રાખતો, નકર મારો છોકરો કાળો પડી જાય છે.
હા,
હાલો માથે રાખો માથે.
હરખી રાખજે પાછો છત્રી હો.
હો.
અને હું હાટ લાયા હો જાનમાં?
તને એ આટલું મારી છોકરાને દાનમાં લાવ્યો છો.
છત્રી છત્રી ચાલવા છે.
હા,
ને બીજું કોઈ છે જોઈ લે, તું એક જ છો.
કોઈ નહીં. હાલો.
હવે એકાદું ગીત ગા બટા, જરાક નનકું એવડું આવડું. લે, હું ડિસ્કો કરું ઘડીક.
એ સમકે સમકે સાંદલિયો સમકે સે, સમકે સમકે સાંદલિયો સમકે.
બોલો, આ કેટલું મોડું થઈ ગયું, હજે જાન નો આવી. એ બાટિયા છોકરા આય તો.
આ તું બાડજો કોને કહે? હે હે?
અરે બટા, એમ કહું છું, આ જાન ક્યારે આવવાની છે?
એ જાન હાલી આવતી છે. અને ગોર બાપા, એક વાત કહું, ગોરાણીમાં શું કરે છે?
એ શું? એ મજો મજો કરે તું હેઠો બે દાદા.
અને ગોરાણીમાં ન લેતો અહીંયા.
એ ઈના ઈનો લાવવાનો, હેઠો બે દાદા. અત્યારના છોકરા અપલખણા થઈ ગયા છે. બોલો, શું કરું આ છોકરાનું? આ જાન હજે નો આવી. બોલો પણ.
એ જાની આવી જાપે વરાજો બેઠો ખાપે,
એ ઈમ નો આવી લ્યા.
એ વરાજો ઊભો તડકે.
આ ઈ માલ.
એ પણ આટલું બધું મોડું ન હોય, મુહૂર્ત વહી ગયું મુહૂર્ત. એ આ બેહારો જલ્દી હાલો.
હા હા, ગોર બાપા તમને તડકો લાગે છે?
એ હા, તડકો લાગે છે.
છે.
આ બનાવી એટલું બધું મોડું કેમ થયું?
એલા એમાં એવું હતું, અમે જે ગાડી લઈને આવતા હતા ને, હે એમાં ચારે વ્હીલમાં આવવા વીધી તારી.
હા, એવું હતું એમ ને?
એ હવે ઈ બધું મેકો. એ હવે જાન આવી છે, કન્યાને બોલાવો. મોડું ઘણું થઈ ગયું કા પણ.
હા હા બાપા, તડકો બહુ લાગે.
હે ઓઢી નવરંગ ચૂંદડી, બેનીને ઝાંઝરનો ઝણકાર, બેનીને ઝાંઝરનો ઝણકાર, માયરામાં આવો મલપતા મલપતા મલપતા.
એ બટા, તડકો શાંત તું કરી લે, પછી તમ તાર તાર સાંજે જ રહેવાનું છે.
એ હવે ઊભો થા ને ફેરા ચાલુ કર.
એ ખમો ખમો ઘડી, આ હાર તો પહેરાવો.
હે, એવી સિસ્ટમ છે?
હા, આલે બોલ.
પછી અમે આગુડા નો થાવી, સમજ્યા?
લ્યો.
નહીં બાપા. હા.
એ હવે ફેરા ચાલુ કરો.
એ બાપા, તડકો લાગે બહુ હો.
પણ બટા ઘડીક તડકો સહન કરી લે ને પછી તાર સાંય જ રહેવાનું છે આખી જિંદગી.
એ હાલો, ફેરા ચાલુ કરું છું.
હાલો. પેલું પેલું મંગળિયું વરતાય રે, પેલે મંગળ ગાયોના દાન દેવાય. હે બીજું બીજું મંગળિયું વર.
એ આને શું થયું?
એ બનેવી, એ શું થયું?
એ બટા, તને શું થઈ ગયું? બોલ તો ખરો બટા.
પણ થાય છે શું? કઈ બોલતાય નથી.
એ આ ગામમાં ડોક્ટર હોય તો ડોક્ટર ને બોલાવો.
પેલા ડોક્ટર ને કયો લેવા જાય છે?
હાલો, આપણે બે જઈએ.
હા, જાઓ જાઓ.
અને ફેરા ફરતા ફરતા શું થઈ ગયું વેરી?
શી ખબર, એ વળગેરું નથી ને? હા, આમ તો જો.
મારા છોકરાને શું થઈ ગયું? ઓલા ડોક્ટરને જટ લઈને આવે તો સારું.
આ એની માને રિક્ષા વરાય ન આવતા. હવે ક્યારે આવશે? એક છકડા વાળો આવે ને તો સડીને વિયો જા દવાખાને ખોલું. અરે બાપ,
આ ડોક્ટર સાહેબ, હાલો ના ઘરે.
શું થયું પણ?
માર બેન પૈણતા પૈણતા ગોથું ખાઈ ગયા.
હે?
હા.
પૈણતા પૈણતા ગોસું ખાઈ ગયા?
હા હા, હા, શું છે?
કઈ રીતે?
એ ભણતા હતા ને બે ફેરા ફેર્યા ને ત્રીજા ફેરે ગોથું ખાઈ ગયા.
બાપ ના.
હા.
એ તો હાલો જોવું પડે અહીંયા ગાય ગા. તમારો ડો કઈક બીજું નથી થઈ ગયું ને? હાલો.
હાલો સર.
તમારા છોકરાને ક્યારે આવી રીતે કઈ થઈ જતું તું?
અરે કોઈ દી નથી થઈ જાતું કાંઈ. એ બટા, કાંઈક બોલતો ખરો, તું કાંઈ બોલતો જ નથી.
હે, આ ખાઈ આ ખાઈ આ ખાઈ, કોને શું થઈ ગયું? આ ખાઈ.
આ મારા છોકરાને કાંઈક થઈ ગયું છે, જોવો તો ખરા ડોક્ટર તમે.
અરે જોઈ લઈ, જોઈ લઈ. આ એની માને રહેતુંય ના.
ઉતાવળ રાખો એકદમ ડોક્ટર.
ના ના, લાંબો કાંઈ વાંધો નથી. આ તડકાનું છે ને થોડુંક ટેમ્પરેચર વધી ગયું ને એટલે સકર બકર આવી ગયેલા છે.
ઠીક.
એ પાણી લઈ આવો, કાંઈ કાંઈ કદો પાણી લાવ. લાઈ લ્યા ખાય ગા. ઉપાધિ કરીમાં કાંઈ નહીં થાય તને.
આ ગરમી એવી છે ને.
ગરમી સડી જાય. હા, પણ શેરવાની કેવી પહેરાવી છે, પછી સડી જાય ને.
આવ્યું ને હરખું આવ્યું ને?
આયુ આયુ.
આવ્યું આવ્યું. હાલે એટલું પીઝા લે, ઠપકાર થોડું. આ ઘોડા જેવો થઈ ગયો તો. ઉપાધિ કરતા નહીં. અને આ લગન પૂરા થઈ ગયા કે બાકી છે?
એ ના, બે ફેરા બાકી છે જે.
તો તમારો ડો શાક સાયો હોય અહીંયા ફેરાઈ નાખો. અને આવા તડકાના તમારા બાપ લગન નો રખાય, શાક સાયા રખાય, મરી જાય શેકાદો.
હારું હારું હાલો.
હાજી હાસુ.
એ વાંધો કાંઈ નથી, બરોબર? હવે એ જો હાજો થઈ ગયો.
એ આવો.
હારું હાલો.
એ
એ હા.
એ ડોક્ટર સાહેબ, જમતો ગયો ને હવે.
હા હા, આગળ હું અહીંયા જમી લઈશ.
એ હવે ખાઈ ખા ઊભો કરો ને, બે ફેરા ફેરવી નાખો. હાલો પછી જાઓ. અત્યારે વરદાન વહમું લાગી ગયું છે.
બાપા, હું કઈ દુનિયામાં પીડ્યો હતો?
એ તું લગન કરીને ઝટ પૂરા, પછી આપણે ઘીરે જાવી.
એ હાલો.
લાવો જલ્દી.
એ ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે, એ ચોથું ચોથું મંગળિયું વરતાય રે, ચોથું ચોથું.
શું થઈ?
હાશ, એ હાલો, એ પૂરા થઈ ગયા લગન હવે.
બાપા, જલ્દી ઘરે પોતાડો ને હું નહીં જીવું.
એ હાલ બટા, તને ખાય ખાય હું ઘીરે પોગાડું.
એ જાઓ, બસ બસ.
એ રોવું નથી, જલ્દી ઘરે હાલો, નક માર બાપુની રોશી આખી જિંદગી. હાલો, એ રામે રામ, અમે જાવી છીએ.
હાલો હાલો.
એ અમાર બોનને હાસવજો.
હા.
અને આટો ખાવા આવજો હો.
હા, 10 દી પછી આવીશું.
એ હવે હું જાઉં છું હો, હવે મારે કામ છે બીજું.
એ હા જાઓ. એ ભઈલા, લગન તો પતી ગયા, હવે આ બધું હંકેલો કરી નાખો.
હાલો.
હાલો સાહેબ, યાદ.